મેડીસર ગામનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળે છે, તંત્ર ધ્યાન દોરે તે જરૂરી બન્યું છે. નખત્રાણા તાલુકાના પાવરપટ્ટીના મેડીસર ગામનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળે છે. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે 14થી 15 વર્ષ પહેલાં આ રોડનું કામ કરેલ છે, હવે આ રસ્તો ખરાબ થઈ ગયો છે, તો સરકાર વહેલી તકે આ રસ્તો બનાવી આપે. તેમજ પુલ ખરાબ સ્થિતિમાં તેમજ પુલના લોખંડ બહાર આવી ગયા છે. મેડીસરથી કોડકી સુધીનો રસ્તો 20 કિલોમીટરનો છે, તેમજ મેડીસરથી નિરોણા 8 કિલોમીટર જેટલો છે. તેમજ ભુજથી મેડીસર એસટી બસ આવતી હતી, તે આ રસ્તાને લીધે બંધ થઈ ગઈ છે. તેથી સરકાર આ રસ્તો વહેલી તકે બનાવી આપે તેવી આ વિસ્તારના લોકોની માંગણી છે. Story by Mustak Sumra, Maa Ashapura news channel, Nirona.
Jadeja Bhojraji Bapubha. તકલીફ તો ઘણી છે. એક તો રસ્તો ખરાબ છે, અહીંયાથી નિરાણા જવા માટે રસ્તો આવવા જવાની બહુ તકલીફ છે. પછી અહીંયાથી આ બાજુ માનકુવા બાજુ જવા તો 20 કિલોમીટર પાપડીઓ બધે ખરાબ થઈ ગયો, નદી નાલા બધા ખરાબ થઈ ગયા, રસ્તો ખરાબ થઈ ગયો છે. કોઈ પણ હજુ સુધી સરકાર કોઈ પણ હજી એનો પગલું ભર્યો નથી. 15 વર્ષ થયો. માગણી છે અમારા રસ્તો બહાર ક્લિયર થઈ જાય. અહીંયાથી નિરાણાથી 30 કિલોમીટર છે માનકુવા, એમાં મેડીસરથી 9 કિલોમીટર નિરાણા છે, એમાં પણ રસ્તો ખરાબ છે ને વચ્ચે વચ્ચે પાપડીઓમાં પણ સરિયા બધા ખુલ્લા પડ્યા છે, બરાબર ને? ક્યારે પણ અકસ્માત થાય એનો જવાબદાર કોણ રહેશે? સરકાર તરફથી અમારી માંગણી છે, અમારે તાત્કાલિક અમારો રસ્તો બની જાય.
મારું નામ જાડેજા જીલભાઈ વિસાજી, ગામ મેડીસર. અમારે આજે 15 વર્ષ થયા રસ્તાની કોઈ મરામત થઈ નથી. પાપડી તૂટી ગયેલ છે, રસ્તો આખો ઉખડી ગયેલ છે. કોઈ પ્રાઇવેટ સાધન હાલી શકતો, ટુ વ્હીલર કે ફોર વ્હીલર કોઈ હાલી શકતું નથી. અહીંયા એસટી પહેલાં ભુજથી મેડીસર આવતી એ બંધ થઈ ગઈ છે. વચમાં અઠવાડિયું પહેલાં આ એસટી બંધ થઈ ગઈ હતી, રસ્તો ખરાબ થઈ ગયો. પછી અમે કાચો મેટલ નાખીને આજે હલાવીએ છીએ. એસટી આવે છે એના ધોરણે 108 આવે છે, પણ એ લોકો કલાક દોઢ કલાક રસ્તામાં કાઢી નાખે એ પ્રમાણે એ લોકો આવે. એમરજન્સી કોલ એટલે આવ્યા તો છે જ, પણ કલાક કાઢી નાખે રસ્તો. તો આપણે એક ગંભીર હાલતમાં જ છે. એક વટસરની બાજુમાં છે, અહીંયા તો પુલિયાની જરૂર છે અને અહીંયા એક આગળ લોખંડ નીકળી ગયો સરિયા પણ અકસ્માત થાય એવી જ જગ્યા છે આ બાજુ. અમારે આશાપુરા ન્યૂઝથી એટલી અપેક્ષા રાખીએ છીએ કે અમારો રસ્તો થાય અને આગળ કોઈ અરજ કરે એ અમારી ફરિયાદ છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા ભુજમાં સામૂહિક શાદીનું આયોજન તારીખ 7/3/2021ના કરવામાં આવેલ છે. ફોર્મ વિતરણ ચાલુ છે. સમૂહ શાદીમાં નામ નોંધાવવા માટે યુવતીની ઉંમર 18 વર્ષ અને યુવકની ઉંમર 21 વર્ષની રહેશે. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ દ્વારા અખિલ કચ્છ મુસ્લિમ સમાજ માટે નવમી સમૂહ શાદી યોજાશે, જેમાં કચ્છના તમામ મુસ્લિમ જમાત દુલ્હા દુલ્હન ભાગ લઈ શકશે. આ સમૂહ શાદી દાતાઓના સહયોગથી યોજાય છે. ફોર્મ મેળવવાનું સ્થળ: ભારત લોન્ડ્રી, મદ્રેસા ફૈજે ગોસે આઝમ, સંજોગનગર, મોટાપીર રોડ, ભુજ, કચ્છ.
સંપર્ક: હાજી મોહમ્મદ રફીક બલોચ, 96873 14318. સુરેશભાઈ અમૃતલાલ જણસારી, 98254 88326. સમૂહ શાદી કચ્છ મુફ્તી સાહેબની દુઆથી તારીખ 7/3/2021ના યોજાશે.